નડિયાદના મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ખેડા જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં ગુનાનો પર્દાફાશ કર્યો. મકર સંક્રાંતિની રાત્રે મંદિરના ગર્ભગૃહના તાળા તોડાયા હતા, જ્યાંથી દાગીના અને પૂજાના સાધનોની ચોરી કરવામાં આવી. પોલીસે શહેરના ખાડ વિસ્તારમાં રહેતા મુખ્ય આરોપી વિનોદ ઉર્ફે વિનુ તળપદાની ધરપકડ કરી. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી લીધો. આરોપી પાસેથી અંદાજે તેર કિલો ચાંદી જપ્ત થઈ. સોના ચાંદીના અન્ય કિંમતી દાગીના પણ કબજે. ચોરીમાં વપરાયેલ સફેદ એક્ટિવા પણ મળી આવી. એક્ટિવા nadiad ટાઉન વિસ્તારમાંથી ચોરાયેલી હોવાનો ખુલાસો. દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાની ફૂટેજની તપાસ કરવામાં આવી હતી અને ઈ ગુજકોપ પોર્ટલથી આરોપીની ઓળખ કરવામાં આવી. રીઢા ગુનેગારો અગાઉ બાર જેટલા ગુનાઓમાં સંડોવાયેલ હતો.
આવો ઊભો તો રે, અમને જ લઈ લેવા દે.
તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રાત્રિના અંધારાનો લાભ લઈ અને nadiad ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન nadiad રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ સાત ટીમો બનાવી nadiad ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂનવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે, આ આરોપીના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.